વાગરા તાલુકાના પખાજણ ગામ ખાતે આવેલ હજરત ગેબનસાહની દરગાહ શરીફ અને બાલમ શહીદ પીરની દરગાહ શરીફ પર સંદલ શરીફની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી. વાગરા તાલુકાના પખાજણ ગામ ખાતે આવેલ હજરત ગેબન શાહ શહીદની દરગાહ શરીફ અને બાલમ શહીદની દરગાહ શરીફ પર સંદલ શરીફની અને ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહને રોશનીથી શણગારવામાં આવી હતી. દરગાહ શરીફના મજાર શરીફ પર સંદલ ચડાવી ફાતિહા ખાની અને સલાતો સલાનો જિક્ર કરવામાં આવ્યો હતો. આ દરમિયાન અમન અને સુકૂન માટે દુઆઓ ફરમાવવામાં આવી હતી. દર વર્ષે ઇસ્લામી શવાલ મહિનામાં એકવીસમાં ચાને કોમી એકલાસભર્યા વાતાવરણમાં મનાવવામાં આવે છે. સંદલ શરીફના પ્રોગ્રામમાં સૈયદ સાદાતોના હસ્તે સંદલ પેશ કરવામાં આવ્યું હતું. સંદલ અને ઉર્સની ઉજવણીમાં ગામ લોકોનો શ્રી ફાળો રહ્યો છે. આજે ઉર્સની ઉજવણી દરમિયાન પણ સુંદર નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સંયુક્ત સહયોગથી નિયાઝનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને લઈને ગામના નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી.